ગુજરાત રાજ્યમાં દરિયાઈ કાંઠા સુરક્ષા માટે મરીન ટાસ્ક ફોર્સની રચના. ગુજરાત રાજ્યમાં દરિયા કિનારા તેમજ કોસ્ટલ એરિયામાં મરીન ટાસ્ક ફોર્સ અંતર્ગત મરીન ટાસ્ક ફોર્સના કમાન્ડો તેમજ તેમના અધિકારીઓ કાર્યરત છે. તેમના હેતુથી દરિયાઈ તેમજ કોસ્ટલ એરિયામાં કટોકટીની સ્થિતિને પહોંચી વળવા અને આ સંજોગોમાં દરિયાઈ કિનારાના ગામોમાં રહેતા લોકો પણ દરિયાઈ કાંઠાની સુરક્ષાથી માહિતગાર હોવા જરૂરી છે. ત્યારે આ બાબતને ધ્યાનમાં લઈને દહેજ મરીન ટાસ્ક ફોર્સ દહેજ જિલ્લો ભરૂચના police inspector S M Chaudhary તથા હીટ ટીમના મરીન કમાન્ડો તથા ગામના સરપંચશ્રી તેમજ અન્ય ગ્રામજનો તેમજ માછીમારો તેમજ સ્કૂલના શિક્ષકો તથા ગામના બાળકોની ઉપસ્થિતિમાં નવ નવ બે હજાર પચીસના રોજ મનાડ ગ્રામ્ય પંચાયત ખાતે દરિયાઈ માર્ગમાં થતી વિવિધ આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ શંકાસ્પદ બોટ કે બિનવારસી શંકાસ્પદ વસ્તુઓ બાબતે દરિયાઈ કિનારાના રહેવાસી તરીકે જાગૃત રહેવા અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. અનેક એવી સાધન સામગ્રી દરિયાઈ માર્ગ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા અને લાવવા માટે બોટનો ઉપયોગ દરિયાઈ માર્ગમાં કરતા હોય છે, ત્યારે આવા સમયમાં દરિયામાં કંઈક અસામાજિક તત્વો ઘૂસણખોરી ન કરે અને કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ ન થાય તેને ધ્યાનમાં લઈને મરીન ટીમ દ્વારા ભરૂચ જિલ્લાના અનેક ગામડાઓમાં જઈ તમામ લોકોએ ને દરિયામાંથી થતી પ્રવૃત્તિને માહિતગાર કરવામાં આવે છે અને ખાસ દરિયામાં થતા માછીમારો આ અંગેની ખૂબ જ સારી એવી માહિતી આપવામાં આવે છે, જેથી કરીને તેઓને જ્યારે દરિયામાં તેઓ પોતાનો ધંધો કરવા માટે જતા હોય છે ત્યારે તેઓને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય, આકસ્મિક હુમલો ન થાય તેને ધ્યાનમાં લઈ આ માહિતી આપવામાં આવે છે. ત્યારે આજરોજ દહેજ મરીન પોલીસ સ્ટેશનની ટીમ ભરૂચના મનાડ ગામે જઈ અને પંચાયત પાસે તમામ લોકોને એકત્રિત કરી આ દરિયામાં થતી પ્રવૃત્તિઓને ગ્રામજનો અને સાગર પુત્રોને માહિતગાર કરવામાં આવ્યા હતા. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.